હાર્ટ એટેકની ઘટના યથાવત છે. સુરતના સચિન જીઆઇડીસી કંપનીમાં 27 વર્ષીય મોહમ્મદ જહાંગીર નામના યુવકને છાતીમાં દુખાવો થયા બાદ મોત થયું છે. સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં 27 વર્ષીય યુવકનું કોઈ કારણોસર મોત થયું છે. યુવક પોતાના ઘરે અચાનક બેભાન થઈ ગયો હતો. તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવતા ફરજ પરના ડોક્ટરે તપાસીને યુવકને મૃત જાહેર કર્યો હતો. ડોક્ટર દ્વારા યુવકનું હાર્ટ એટેકને કારણે મોત થયું હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. યુવકની કોઈપણ પ્રકારની ગંભીર બીમારી પણ ન હતી. અચાનક હાર્ટ એટેકથી મોત નિપજતા પરિવાર શોકમાં ડૂબ્યું હતું. સચિન જીઆઈડીસી પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકને કારણે મોત થવાની ઘટના સામે આવી છે. શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા 27 વર્ષીય મોહમ્મદ જહાંગીર નજીકમાં નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. યુવાન ગઈકાલે સાંજે પોતાના ઘરની બહાર જ ઊભો હતો ત્યારે જ કોઈક રીતે તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો હતો. બેભાન થયેલા યુવકને પરિવારજનો સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ડૂબ્યો હતો.
ये रामेश्वर कॉलोनी के पास हाई चॉइस कंपनी है, वो उसमें ड्यूटी करता है, सुपरवाइजरी शायद काम करता है। तो वहाँ पे ड्यूटी शाम को गया, फिर वहाँ से ऐसी ऐसी बात हुई तो हम लोग को 6 बजे खबर हुआ, तो हम लोग यहाँ पे आए।